જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો આપણે ઉઠી ગયા વહેલા અને અત્યારે વાગી ગયા છે 6:15 જેવું થયું છે, 6:15, 6:30 જેવું થયું છે અને આપણે મેકી દીધી છે ચા. અને પહેલાં તો ઉઠીને મસ્ત મજાનું આપણે નાહી લીધું અને ચા મૂકી દીધી. વાસી હંજવારી એનું એવું બધું કાઢી લીધું. અને અમારા કામ્યાબેન હજી સૂતા છે. કામ્યાબેન હજી ઉઠશે મોડા, કેમ કે વેકેશન છે એટલે હમણાં એને રજા છે બેનને, એટલે સૂતા છે. જ્યારે ઉઠવું હોય ત્યારે ઉઠે, કાંઈ ટેન્શન નથી. અને અત્યારનું આપણે જો નાસ્તા પાણીનું કરવી છે તૈયાર, તો ફટાફટ આપણે નાસ્તો બનાવી દઈએ અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો આપણે બેસી ગયા છે એ હવાનો નાસ્તો કરવા. નાસ્તામાં લીધું છે ભજીયા લીધા છે, ગોટા જે સાંજે બનાવ્યા હતા, ચા એ બહુ મસ્ત લાગે એટલે જો ગોટા લીધા છે આપણે, પડ્યા છે ઘણા બધા. અને ચા અને ગોટા મજા આવે ખાવાની. તો હાલો બધા નાસ્તો કરવા. જો બે જણા બેસી ગયા છે નાસ્તો.
હાલો ગોટા નાસ્તો કરવો.
ચા એ મજા જ આવે ખાવાની એટલે, હા.
હા, બહુ મજા આવે, પણ ચા હારે તો મને બહુ ભાવે.
તમે છે ને ટ્રાય કરજો, ન ખાતા હોય તો ચા અને ભજીયા, ચાય પકોડા નથી કહેતા એની જેમ જ તમે ટ્રાય કરજો અને કેવાક લાગે છે કમેન્ટમાં કહેજો. જઈશી બહાર મત દેવા જઈશી. અત્યારે આજ છે ચૂંટણી, એટલે અમે જઈશી મત દેવા. જો અમારી ગાડી લઈ લીધી છે બહાર. હલો કામ્યાબેન, ક્યાં ક્યાં અહીંથી હું જોઉં છું. જો ક્યાં બતાય બતાય. હે, આપણે જો આવી ગયા છીએ મત દેવા. જો મત દઈ આવ્યા છીએ અને મત દઈને ઘરે આવ્યા છીએ. હમણાં આપણે મતદાન કર્યું છે. જો તમને નિશાન બતાતું હશે મતદાનનું. આપણે મતદાન કરી આવ્યા છીએ. તમે બધા મતદાન કરો. તો આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે, આપણે રસોઈ બનાવી લીધી છે અને આપણે રસોઈમાં બનાવ્યું છે, શેનું શાક બનાવ્યું છે?
ગુવાર બટેટા.
ગુવાર બટેકાનું શાક બનાવ્યું છે. શેનું બનાવ્યું છે?
ગુવાર બટેટાનું શાક બનાવ્યું છે. ઠંડી ઠંડી સાઈઝ છે. હાલો પીવા.
બીજું?
ગુવાર બટેટાનું શાક.
રોટલી નહીં?
રોટલી.
જો ગુવાર બટેકાનું શાક અને રોટલી અને સાઈઝ એવું છે બધું બપોરાનું. અત્યારે જો રોટલી બનાવી છે.
ઘઉંની રોટલી છે અને એનું ગુવાનું શાક, ઠંડી ઠંડી સાઈઝ અને કુલર આપણે ચાલુ છે. એટલી ગરમી છે અત્યારે. અને આપણે બેસી ગયા છીએ જમવા. અત્યારે જમવાનું તો કાંઈ બહુ મન ન થાય, ઠંડી ઠંડી સાઈઝ પીવી છે એમ થાય તડકાનું અત્યારે. એટલે આપણે જો પેલા વાટકો ભરી લીધો છે, પેલા આપણે પીવાની છે સાઈઝ અને પછી ખાવાનું છે. જો આ ચાલુ થઈ ગયું છે આમ જો, એકલા એકલા ખાવાનું. હે?
ઉતારે જ રાખવાની હોય ને હવે બપોર થઈ ગયું.
ભૂખ લાગી છે એટલે એ તો ખાવા પીણા છે. આપણે ખાવી અને હાલો બધા બપોરા કરવા. અત્યારે 5:30 6 જેવું થઈ ગયું છે અને અમારા કામ્યાબેનને ભૂખ લાગી છે એટલે કામ્યાબેને જો બનાવે છે મેગી. તો મેગી લઈ લીધી છે અને પાણી મૂકી દીધું છે ગરમ થવા. પાણી થઈ ગયું છે ગરમ એટલે એમ આપણે એમાં મેગી નાખી દઈએ. જો મેગી નખાઈ ગઈ છે અંદર અને હવે આપણે એમાં નાખશું મસાલો.
આ છે મસાલો, જોઈ લો. આની આરે મસાલો આવ્યો છે મેગી આરે.
તો એ તો બધાને ખબર જ હોય, મેગી આ મસાલો આવે જ છે.
બધાય ખાધું જ હોય.
હા, બધાય મેગી તો લગભગ ખાધી જ હશે. કાં કામ્યા?
હા.
અમે તો ઓછી બનાવી છે મેગી, પણ આજ કામ્યાબેન લઈ આવે છે મેગી એટલે આપણે બનાવી મેગી અને ખાઈ થોડી. ક્યારેક જ ટેસ્ટ કરવાની હોય, ઢોળે નહીં કામ્યા, ઘડીક વાર ખમી જાય. જો અમારે કામ્યાબેન નાખે છે મસાલો મેગીનો, બધોય નાખી દેજો હો. બહાર બહાર ન જાય, ધીમે ધીમે નાખી. બસ નાખી દે બધું. હજી છે અંદર જો. નાખી.
ગરમ છે.
ગરમ છે ને, જો સી હજી ઘણો બધો છે. હાલો, બધો મસાલો નખાઈ ગયો. હવે આને થોડુંક આપણે હલાવી લઈએ. જો આમાં એવું લાગે તો આપણે હળદર છે કે પછી મીઠું છે નાખી શકાય. જો મેગી આપણે બને છે.
મેગી આપણી સ્પેશિયલ.
હવે તું થોડીક ખાઈશ ને મેગી લઈ આવી છે, ખાશે થોડીક જ, ખાશે નહીં કઈ બહુ.
ખાય, બધી ખાઈ જાય.
એ તો હમણાં ખબર, હાલો કેટલી બેન મેગી ખાય છે, ખાય છે તો ખબર પડશે. હા? જો થઈ જ ગઈ છે, હવે થોડીક ચાખી અને આપણે જોઈ લઈએ કે ઓછું હોય તો નાખી અને હાલો બધા મેગી ખાવા. જો હવે થઈ જ ગઈ છે તૈયાર. હાલો, જો આપણે બનાવવા મળ્યા છીએ પૂરી અને આ છે રસ અને પૂરી જમવામાં છે વાળુમાં. એટલે રસ તો લઈ આવ્યા છીએ બહારથી આપણે. જો આપણે પૂરી બનાવી છીએ.
એટલે અત્યારે સરસ મજાની આપણે પૂરી થાય છે. આટલી બનાવી લીધી છે, હજી બાકી છે થોડી. હાલો, જો અત્યારે વાગી ગયા છે 8 વાગી ગયા છે અને આપણે હાંડું વાળું થઈ ગયું છે તૈયાર. અને જો અહીંયા જમવાની તૈયારી થાય છે બધી. અને આપણે અહીંયા કુલરે ચાલુ કરી દીધું છે ગરમીનું. અને જમવામાં આપણે લીધું છે રસ અને પૂરી અને શાક ને રોટલીની તો બપોરનું પડ્યું છે. બનાવ્યું છે મસ્ત. અને સરસ મજાનો રસ લઈ આવ્યા છે. હાલો બધા રસપુરી ખાવા, હાંડું વાળું કરવા.
હાલો બધા રસ ને પૂરી ખાવા, રસ ને પૂરી ખાવા બધા.
હાલો બધા.
પૂરી આવો.
હા, રસપુરી ખાવા.
પૂરી દીધા.
એવું છે? હા, લે. તો પૂરી કરી દેવાના.